નમસ્કાર ખેડૂત મિત્રો, only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 18 ઓગસ્ટ 2025. આજના સવારના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભારે વરસાદની આગાહી વચ્ચે હજુ પણ કેટલાક વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો નથી. તો શું આજે તેમજ આવતીકાલે તે બધા વિસ્તારોમાં વરસાદની શરૂઆત થશે કે નહીં, જોઈએ સંપૂર્ણ અપડેટ. કારણ કે ગઈકાલે ગુજરાતના 189 તાલુકાની અંદર વરસાદ નોંધાયો, જેમાં રાજકોટના ધોરાજીમાં 3.5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો, જ્યારે જુનાગઢ પંથક, ડાંગ, સુરત અને કચ્છના અબડાસામાં પણ 2થી 2.5 ઇંચ જેટલો વરસાદ ગઈકાલે નોંધાઈ ચૂક્યો છે. પરમ દિવસે 242 તાલુકાની અંદર વરસાદ નોંધાયો હતો. ગઈકાલે માત્રામાં થોડો ઘટાડો થયો છે અને હવે આવનારા સમયમાં ખાસ કરીને આજે 18 તારીખ, આવતીકાલે 19 તારીખ, 20 તારીખ અને 21 તારીખ ગુજરાત માટે ભારે સાબિત થશે, કારણ કે ભારે વરસાદના આંકડાઓ વધશે, સાથે સાથે વિસ્તારો પણ વધશે અને સૌરાષ્ટ્રના જે વિસ્તારોમાં હજુ વરસાદ નથી, એકલ દોકલ વિસ્તારોમાં ભારે વરસાદ પડ્યો છે, પરંતુ સાર્વત્રિક વરસાદ નથી. તો આ મઘા નક્ષત્રમાં હવે 3 દિવસમાં ભારે વરસાદ પડવાની પૂરેપૂરી સંભાવના છે, કારણ કે સિસ્ટમ અત્યારે ગુજરાતની ઉપર વધુ મજબૂત છે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલાં આપણે વાત કરીએ તો બંગાળની ખાડીમાં સિસ્ટમ ઉપર સિસ્ટમ બની રહી છે. નવી પણ એક સિસ્ટમ અત્યારે હાલ ડેવલપ થઈ રહી છે, બીજી એક સિસ્ટમ અહીં પહોંચી છે, ત્યારે ત્રીજી સિસ્ટમ અરબ સાગરમાં પહોંચી ચૂકી હોય તેવું અત્યારે અનુમાન થઈ રહ્યું છે. ત્યારે અત્યારે ગુજરાત ઉપર ભારે કાળા ડિબાંગ વાદળો ઘેરાયેલા આપણને જોવા મળશે અને આજે બપોરના સમયગાળા સુધીની અંદર ખાસ કરીને આપણે જોઈએ યુરોપિયન મોડલ અનુસાર વાત કરીએ તો કચ્છના જે નલિયા આજુબાજુના જે વિસ્તારો છે, લખપત છે, માંડવી છે, ભુજ અને ગાંધીધામ આજુબાજુના વિસ્તારોમાં વરસાદની શરૂઆત બપોરના સમયગાળા સુધીમાં થશે. વહેલી સવારથી લઈ બપોરના સમયગાળા સુધીમાં સૌરાષ્ટ્રમાં પણ દ્વારકા, સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ગોંડલ, રાજકોટ આ બધા વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ વધશે, જેમાં ખાસ કરીને ઉના હોય, મહુવા હોય, તળાજા હોય, આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. સૌથી વધારે ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, નવાપુર તેમજ જે વલસાડ છે અને નવસારી, ડાંગની અંદર પણ ભારે વરસાદની સંભાવના આજે રહેલી છે. જોઈએ જીએફએસ મોડલની બપોર સુધીની વાત. જીએફએસ મોડલની વાત કરીએ તો બપોર સુધીની અંદર સૌરાષ્ટ્રના જે મોટાભાગના વિસ્તારો છે, પોરબંદર, ભાણવડ સાઈડના વિસ્તારો હોય, ગોંડલ હોય, જસદણ હોય, બોટાદ હોય, ભાવનગર, અલંગ, તળાજા, મહુવા, જેસર, બગદાણા, અમરેલી, જૂનાગઢ, વેરાવળ, ઉના આ તમામ વિસ્તારો, સાવરકુંડલા, ધારી, વિસાવદર, તુલસીશ્યામ સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ પડશે. સાથે સાથે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગમાં પણ ભારે વરસાદ પડશે. યુરોપિયન મોડલની બપોર પછીની અપડેટ જોઈએ.
તો આજે બપોર પછીનો જે સમયગાળો છે તે દરમિયાન પણ કચ્છના જે વિસ્તારો છે, જેમાં લખપત, ખાવડા, નલિયા, ભુજ, માંડવી, ગાંધીધામમાં વરસાદની સંભાવના છે. થોડી ઘણી તીવ્રતા આજે પણ ઓછી રહેશે. જામનગર હોય, સલાયા હોય, દ્વારકા હોય, ભાણવડ, પોરબંદર, જૂનાગઢ, ગોંડલ આ બધા વિસ્તારોમાં આજે પણ વરસાદ જોવા મળશે. તો ખાસ કરીને ભાવનગર, અમરેલી પંથક, ઉના, ગીર સોમનાથ આ બધા વિસ્તારોમાં થોડી તીવ્રતા આજે ઓછી રહેશે. સૂર્યપ્રકાશિત વાતાવરણ રહી શકે છે. સાથે સાથે દક્ષિણ ગુજરાતમાં ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, રાજપીપળા સાઈડના વિસ્તારો હોય તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગમાં પણ ભારે વરસાદ પડવાની સંભાવના આજે પણ રહેશે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તેમાં પણ થોડો ઘણો વરસાદ જોવા મળશે. થરાદ, આબુ રોડ, પાલનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, અંબાજી સાઈડના વિસ્તારો હોય તેમાં પણ વરસાદની સંભાવના છે. ખાસ કરીને સિસ્ટમ આવતીકાલે અથવા તો આજે રાત્રે ગુજરાતની એકદમ નજીક હશે. આજે રાત્રિની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં સુરત, બારડોલી, તાપી, નવસારી તેમજ બીલીમોરા અને વાંસદા અને ડાંગની અંદર ભારે વરસાદ પડશે. વલસાડ, વાપી, ભવનાથ, અંબોશી, બીલીમોરા, વાંસદા તેમજ વાની, કપરાડા, ખાડોલી, દમણ, દાદરા નગર હવેલીમાં અરબ સાગરના નજીકના જે વિસ્તારો છે દરિયાકાંઠાના, સૌરાષ્ટ્રના પણ વેરાવળ, ઉના હોય, રાજુલા હોય તેમાં વહેલી સવારે અથવા તો રાત્રે ભારે વરસાદની શરૂઆત થશે. આવતીકાલની વાત કરીએ, 19 તારીખે વહેલી સવારે 7 વાગ્યાની અપડેટ જોઈએ, જેમાં કચ્છના જે વિસ્તારો છે, સમગ્ર વિસ્તારો હોય, ખાવડા હોય, નલિયા હોય, ભુજ હોય, ગાંધીધામ હોય, રાપર, ભસાવ સહિત સમગ્ર કચ્છમાં વરસાદ પડવાની સંભાવના છે. તો સૌરાષ્ટ્રમાં પણ આવતીકાલનો દિવસ દ્વારકા, સલાયા, જામનગર, મોરબી, ચોટીલા, રાજકોટ, ગોંડલ, જસદણ, બોટાદ, ભાણવડ, પોરબંદર, જુનાગઢ, અમરેલી પંથક તેમજ ગીર સોમનાથના મોટાભાગના વિસ્તારો, વેરાવળ, ઉના હોય, મહુવા હોય, તળાજા હોય, ભાવનગર હોય તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ કે જેમાં ભારે વરસાદની શરૂઆત આજે રાત્રે જ થશે. આવતીકાલે સવારના 10, 11થી 12ના સમયગાળાની વાત કરીએ, જેમાં કચ્છના જે મોટા ભાગના વિસ્તારો છે, સૌરાષ્ટ્રના તમામ વિસ્તારો, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત કે જેમાં વરસાદ જોવા મળશે. સૌથી વધારે મહુવા, રાજુલા, ઉના, વેરાવળ, પોરબંદર, જૂનાગઢ આ બધા વિસ્તારોમાં તેમજ વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં સૌથી વધારે અસર જોવા મળશે. સાથે સાથે મધ્ય ગુજરાતમાં પણ વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર આ બધા વિસ્તારો તેમજ રાધનપુર, થરાદ, પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર આ બધા વિસ્તારોમાં પણ વરસાદ તો પડશે જ, પરંતુ સૌથી ભયાનક તીવ્રતા સૌરાષ્ટ્રમાં રહી શકે છે, કારણ કે સિસ્ટમ આખી દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રની નજીકથી પસાર થાય છે. આવતીકાલે 5 વાગ્યાની અપડેટ જોઈએ સાંજના સમયગાળાની, તો રાજુલા પંથક, મહુવા પંથક, તળાજા પંથક, ઉના, તુલસીશ્યામ, ધારી, સાવરકુંડલા ખાસ સાવધાની રાખવી આ વિસ્તારોમાં. બગસરા, અમરેલી, બાબરા, શિહોર, ભાવનગર, પાલીતાણા તેમજ જેતપુર આજુબાજુના જે વિસ્તારો છે, ઉપલેટા, ગોંડલ, જસદણ, ગઢડા, જુનાગઢ, કુતિયાણા, ભાણવડ, પોરબંદર સાઈડના વિસ્તારો હોય, જુનાગઢ પંથકના દરિયાકાંઠાના વિસ્તારો હોય, દ્વારકા સુધીના જે વિસ્તારો છે, આ તમામ વિસ્તારોમાં આવતીકાલે ભારે વરસાદ પડવાની સંભાવના છે. બાકીના તમામ વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળશે. રાત્રિની સમય અપગાળાની જે અપડેટ છે, જેમાં કચ્છના વિસ્તારોમાં ભારે વરસાદ, સૌરાષ્ટ્રમાં જે અમરેલી છે અને ભાવનગર જિલ્લાના જે વિસ્તારો છે, જુનાગઢ અને ગીર સોમનાથના જે વિસ્તારો છે જેમાં ભારે વરસાદ પડશે. તુલસીશ્યામ, ઉના, રાજુલા, મહુવા, સાવરકુંડલા, ધારી, વિસાવદર, વેરાવળ, કોડીનાર, પોરબંદર સુધીના જે વિસ્તારો છે જેમાં ભારે વરસાદ પડવાની સંભાવના છે. વાત કરીએ રાત્રિના 1 વાગ્યાના સમયગાળાની, તો આવતીકાલે વેરાવળ, તુલસીશ્યામ, કોડીનાર, ઉના, રાજુલા સુધી તેમજ મહુવા સુધી તેમજ કેશોદ, માંગરોળ, જુનાગઢ, ઉપલેટા, જેતપુર, ભાણવડ, પોરબંદર સુધીના વિસ્તારોમાં જોવા મળશે વરસાદ. 20 તારીખની અપડેટ જોઈએ. 20 તારીખે બપોર પછી પણ ફરી વખત ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર સિસ્ટમ પસાર થશે, જેમાં અમદાવાદ હોય, ડુંગરપુર હોય, વડોદરા હોય, દાહોદ હોય, મહેસાણા, પાલનપુર હોય, આ બધા વિસ્તારો તેમજ સૌરાષ્ટ્રના રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી, બોટાદ, ભાવનગર, સુરત, વલસાડ, ભરૂચ, નવસારી, ડાંગ, તાપીના વિસ્તારો હોય તેમાં પણ વરસાદ જોવા મળશે. 21 તારીખની અપડેટ જોઈએ, જેમાં 21 તારીખમાં પણ બપોર પછી ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર ભારે વરસાદ પડશે, જેમાં 21 તારીખ ઉત્તર ગુજરાત માટે મહત્વની છે. થરાદ, આબુ રોડ, પાલનપુર, રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, વિરમગામ, અમદાવાદ તેમજ ગાંધીનગર, કપડવંજ, ધોળકા, નડિયાદ, ગોધરા, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર આ તમામ વિસ્તારોમાં અને કચ્છના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. 22 તારીખની વાત કરીએ તો 22 તારીખમાં પણ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ રહેશે. 23 તારીખમાં પણ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પાલનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, હિંમતનગર, મહેસાણા, અમદાવાદ, ગાંધીનગર, લુણાવાડા, દાહોદ, ગોધરા, બાંસવાડા કે જેમાં ભયંકર વરસાદની શક્યતા રહેલી છે. તો 21, 22, 23માં અને 24 તારીખ સુધીમાં ઉત્તર ગુજરાતમાં પડશે વરસાદ. 25 તારીખ પછીની વાત કરીએ તો બંગાળની ખાડીની સિસ્ટમ ગુજરાત તરફ આવે તો 27, 28, 29 તારીખની અંદર અને 28 તારીખમાં ઉત્તર ગુજરાતમાં ભારેથી અતિભારે, કચ્છમાં પણ ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર, મોરબી, અમદાવાદ, ગાંધીનગર સુધી અને કચ્છની અંદર મેઘતાંડવ જેવી સ્થિતિ જોવા મળશે. તો આ રીતે સિસ્ટમ અત્યારે લોંગની આગાહી મુજબ 30, 31 તારીખ સુધી લંબાઈ શકે છે અને સૌરાષ્ટ્ર સહિત ગુજરાતના વિસ્તારોમાં વરસાદ પડી શકે. હવે આપણે જોઈએ પવનની ઝડપ. આજની બપોર પછીની વાત કરીએ તો જેમાં ખાસ કરીને ઉના આજુબાજુના જે વિસ્તારો છે, જેમાં 46, મહુવા 39 તેમજ વલસાડ, સુરત આજુબાજુ 39 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઝોટાના પવનો જોવા મળશે, કારણ કે અરબ સાગરની અંદર કરંટ જોવા મળશે, જેના કારણે પવનની ઝડપમાં ફેરફારો તાત્કાલિક ધોરણે થઈ શકે. નાનું એવું cyclone જેવી સ્થિતિ સર્જાઈ શકે. દક્ષિણ ગુજરાતમાં ભારે પવન ફૂંકાઈ શકે. આવતીકાલે 20 તારીખની અપડેટ જોઈએ, જેમાં સૌરાષ્ટ્રના મોટાભાગના દરિયાકાંઠાના વિસ્તારોમાં 50થી 55, દક્ષિણ ગુજરાતમાં 50થી 55 કિલોમીટર પ્રતિ કલાક, 21, 22 તારીખમાં 46થી 48ની પવનની ઝડપ રહી શકે. દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભારે ઝોટાના પવનો ફૂંકાઈ શકે છે. આગામી 28, 29 તારીખની અંદર ફરી વખત કચ્છના વિસ્તારો ઉપર cyclone વાવાઝોડા જેવી સ્થિતિ સર્જાઈ શકે, જેમાં કહી શકાય તો 60થી 71 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ રહી શકે, કારણ કે એક મિની વાવાઝોડા જેવો માહોલ સર્જાઈ શકે. ભારે સિસ્ટમ ગુજરાત ઉપર આવતી હોય તે કચ્છ ઉપર થઈને પસાર થશે. તો ખેડૂત મિત્રો, આ રીતે ગુજરાતમાં વરસાદનું ચિત્ર સ્પષ્ટ છે. આવનારા દિવસોમાં 19, 20, 21, 22 તારીખ સુધીમાં સાર્વત્રિક વરસાદ પડશે. સૌથી પહેલાં આપણે આજની 12 કલાકની અપડેટ જોઈએ તો આવનારા 12 કલાકમાં હજુ કોઈ ભારે વરસાદ અત્યારે હાલ લાગતો નથી, એટલે સાંજ સુધી આજે હજી સામાન્ય વાતાવરણ છે. આવતીકાલે વરસાદની તીવ્રતા વધશે. 2 દિવસમાં કચ્છ, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત આ બધા વિસ્તારોમાં ભારે વરસાદ પડશે. આવનારા 4 દિવસની વાત કરીએ, જેમાં પણ ભારે વરસાદ પડશે અને આગામી 8 દિવસમાં ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં પાલનપુર હોય, ડુંગરપુર હોય, આ બધા વિસ્તારોમાં પણ સિસ્ટમની અસર જોવા મળશે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ વરસાદ પડશે અને સૌરાષ્ટ્રમાં પણ સાર્વત્રિક વરસાદ આપણને જોવા મળશે. તો આ રીતે ગુજરાતમાં પડશે વરસાદ. તો આગામી સમયની અંદર જે વરસાદની જે તીવ્રતા છે તે 20, 21 તારીખની આપણે વાત કરીએ, જેમાં સૌથી વધારે તીવ્રતા વરસાદની જોવા મળશે. તેમજ આગામી 22, 23, 24 તારીખની અંદર ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોમાં ભારે વરસાદ પડી શકે. તો આ રીતે વરસાદ પડવાની સંભાવના છે. આગામી 26, 27, 28 તારીખમાં પણ કચ્છના ભાગોમાં વધુ વરસાદ જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ હતા આજના મહત્વના હવામાન.